નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયની અંદર ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા જે શરૂ થવાની છે એના માટે એક મોસ્ટ આઈએમપી પેપર લઈને હું તમારી સામે સમક્ષ રજૂ થયો છું. ધોરણ 9 વિષય ગણિત, કુલ માર્ક્સ છે એના 80. વાર્ષિક પરીક્ષા આપણે શરૂ થવાની છે, સમય 3 કલાક છે. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા અજાણતા મિત્રોને, તમારી સાથે ભણતા અજાણતા મિત્રો, અજાણતા મિત્રો એટલે તમારાથી અજાણતા નહીં, આપણા ચેનલથી જે અજાણતા છે એને પણ તમે જાણ કરો કે વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર બહુ મસ્ત કોન્સેપ્ટ આપવામાં આવે છે, જે તમારે પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય છે. તો ચાલો વધારે સમય ન લઈએ, આપણે શરૂઆત કરીએ. વિભાગ એ, ટોટલ એ વિભાગના 24 માર્ક્સ. એની અંદર સૌપ્રથમ આવે 6 વિકલ્પ. ખાલી જગ્યા સમાન સમય સંખ્યાઓ છે. ભઈલાઓ, છેદ ઉડાડો એટલે ખબર પડશે, ઓપ્શન જ ચેક કરવાના છે, બીજો કોઈ રસ્તો છે નહીં. જો બંને 13ના ઘડિયામાં આવે, 13 દુ 26, 13 તેરી 39, 17 તેરી 51, 17 દુ 34, તો આ બે સરખા નથી એટલે આ ઓપ્શન નથી. 11 તેરી 33, 11 દુ 22, 13 પંચા 65, 13 ચોક 52, આય નથી. 14 અને 21 7ના ઘડિયામાં, 7 દુ 14, 7 તેરી 27 અને 18 9ના ઘડિયામાં, 9 તેરી અને 9 દુ, એટલે આ પણ નથી. તો વધો તો આ જ છે ને સાહેબ, હવે જોઈ લઈએ ભાઈ, બીજું તો શું આપણે કરીએ હે ને. ચાલો, 63 અને 42 બંને 21ના ઘડિયામાં આવે મારા ખ્યાલથી, બરોબર છે. 21 તેરી અને 21 દુ, અને 69 46 23ના ઘડિયામાં આવે, 23 તેરી અને 23 દુ. Okay, option number D. Ready? Option check કરવાના, આમ બીજો કોઈ તમને ઓપ્શન હોતો એટલે બીજો કોઈ રસ્તો ન હોય આની અંદર. આગળ જઈએ તો ખાસ તમને વિદ્યાર્થી મિત્રો મારે એક વાત કરવાની છે કે આવતા વર્ષે તમે ધોરણ 10ની અંદર આવવાના છો, રાઈટ? જો કે આવી જ ગયા છો, હવે આવી જ ગયા છો, ઘણા ખરાને શરૂ થવાની ખૂબ તૈયારીમાં છે. તો એના માટે હું તમારા માટે બેસ્ટ એક વસ્તુ લઈને આવ્યો છું વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 વર્ષ 2025-26 ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમના તમામ પ્રકરણના વિડીયો લેક્ચર, નવો અભ્યાસક્રમ, જૂનો નહીં, નવો. ગણિતની અંદર હું જ તમારી સામે એમાં રજૂ થયો છું વિદ્યાર્થી મિત્રો. સંપૂર્ણ અભ્યાસક્રમ 1 થી 14 ચેપ્ટરના વિડીયો લેક્ચર છે, બરોબર? એવી રીતે વિજ્ઞાનની અંદર કલ્પેશ સર વિરડિયા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના 1 થી 13 ચેપ્ટરના વિડીયો લેક્ચર. આ બધું છે ક્યાં? જો આ બધું ક્યાં ખબર? તમારા મોબાઈલમાં છે, તમને નથી ખબર, તમારા જ મોબાઈલની અંદર છે ભાઈ. નવા હોય ખાસ સાંભળજો, તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર છે ને? તો કે યસ સર. પ્લે સ્ટોરની અંદર Ved digital education app download કરો, ઇન્સ્ટોલ કરી ઓપન કરો, મોબાઈલ નંબર નાખી આગળ જશો તમારી સામે આ પેજ ઓપન થશે, બરોબર? હવે આ પેજ ખુલ્લું જ છે તો તમને બીજું પણ એક કહી દઉં, જે પણ તમારે બહુ કામનું છે. શું? તો કે આપણે શરૂઆત શું કરી હતી આજે? તો કે આપણે શરૂઆત સર આજે આપણે એક નવમા ધોરણના ગણિતના 80 ગુણના પેપરથી કરેલી છે, આઈએમપી પેપરથી, બરોબર? આઈએમપી, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો બધા એની અંદર આવનારી પરીક્ષા માટે. અરે તો વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન તમને અહીંથી મળશે પેડ કોર્સની અંદરથી. અને મેં જે તમને કીધું ધોરણ 10 ગણિત વિજ્ઞાનવાળું, એનું પણ તમને <clears throat> pad કોર્સની અંદરથી એના પ્લાન તમને ત્યાંથી મળી રહેશે, અવેલેબલ છે, બરોબર? તો ખાસ શરૂઆત, વર્ષની શરૂઆતથી જ તૈયારી કરશો વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની અંદર, તો બેસ્ટ રિઝલ્ટ તમે લાવી શકો. તો એના માટે ખાસ જરૂરી છે Ved Digital Education, બરોબર? ખૂબ જ તમને સપોર્ટિંગમાં એ રહેશે. તો ચાલો હવે આગળ જઈએ આપણે. વિકલ્પ નંબર 2 લઈએ. x minus 1 આપ્યો છે, કોઈ બહુપદી આપી છે, એનો અવયવ હોય તો કે બરાબર ખાલી જગ્યા. તો આના બરાબર 0 મૂકો એટલે એક્સની કિંમત 1 મળે કે ન મળે? આના બરાબર 0 રાખી દેવાનો, અવયવ છે એટલા માટે, બરોબર? એક્સની જગ્યાએ 1 મૂકો, 1નો ઘન 1 4 ગુણ્યા 1 4 પ્લસ વર્ગ 1 3 ગુણ્યા 1 3 માઇનસ 4 પ્લસ કે બરાબર 0. જો 4 માઇનસ 4 0, કે સામે જાય, માઇનસ 3 સામે ગયા એટલે માઇનસ થયા, એટલે કે બરાબર શું મળશે? તો કે માઇનસ 3 મળશે. એટલે ભાઈ આવો સવાલ પૂછ્યો, ઉગમ બિંદુ ઓને સંગત કઈ સંખ્યા સંકળાયેલી હોય? <laughs> 0. કેવો સવાલ છે હે ને, મજા આવી જાય એવો, સમજાઈ જાય તો. ચાલો હવે આની અંદર જો વિદ્યાર્થી મિત્રો ઘણાને ખબર ન પડે ને તો આ રીતના આપણે કરવાનું, સમજજો. -2 અને 5 કયું ચરણ આવે? તો કે અહીંયા સર ક્યાંક હશે એ -2 5. ચાલો અહીં કહી દઈએ, બરોબર? બીજા ચરણમાં હોય. 3 5 છે એ પહેલા ચરણમાં હોય, બરોબર? એટલે કે અહીંયા ક્યાંક આવતું હશે. રેડી? ને જોડતી રેખા ખાલી જગ્યા છેદે. જો તો જોડો તો ક્યાં છેદી? ઊભો યામ એટલે વાય અક્ષ. એલા ભાઈ ક્યાં આવે? વાય અક્ષને. શેમાં? તો કે 0 અને અહીંયા 5 હતા ને, એટલે વાય અક્ષને 0 5માં, બરોબર? આ રીતે. બીજું શું યાદ રાખવાનું છે કે જેના યામ સરખા હોય એક્સ અથવા વાય, બરોબર, એને છેદે હંમેશા, એ યાદ રાખી લેવાનું. સમબાજુ ત્રિકોણની બાજુ 8 આપી હોય તો અર્ધ પરિમિતિ કેટલી? 8 તેરી 24 ભાગ્યા 2 12. એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે, બીસી 8 છે, એબી એસી બે સરખા સી 5 છે, તો ક્ષેત્રફળ કેટલું થાય? હેરોનથી ભાઈ એલા ગોતો ને યાર, હેરોન ભાઈ પેલા હું એસ ગોતીશ. ચાલો 8 5 5 10 18 ના અડધા કરો એટલે 2 ભાગ્યા 2 એટલે 9. ઓકે ચાલો મૂકીએ હેરોન 9. 9માંથી 8 ગયા 1, 5 ગયા 4, પાછા 5 ગયા 4, 2 માંથી 1 4 12, 9નું વર્ગમૂળ 3 12, 1નું વર્ગમૂળ 1 જ થાય, 4 તેરીને 12 આન્સર આવશે આનો. રેડી? આ 6 વિકલ્પ પતે પછી 6 ખાલી જગ્યા આવે. નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ છે? 0 છે. નાનામાં નાની પ્રાકૃતિક પૂછે તો 1, ભૂલાય નહીં, પ્રાકૃતિક 1, પૂર્ણ 0. 2 જો ડેશ ડેશ 2 ઋણ, તો આ ત્રીજું ચરણ આવે. કયું આવે? ત્રીજું ચરણ.
પછી ઉકેલ હોય તો કેની કિંમત શોધો. ચાલો અહીંયા 5ની જગ્યાએ એક્સની જગ્યાએ 1 મૂકો એટલે 5, 2 તેરી 6 એટલે 11. સરળ સરળ સવાલ છે. જે વિધાન સાબિત કરવામાં આવે છે તેને શું કહેવાય? પ્રમેય કહેવાય ભાઈ. શું કહેવાય? પ્રમેયને સાબિત કરવાનો હોય ને ભાઈ. થેલ્સ ખાલી જગ્યા દેશનો વતની હતો ભાઈ. ક્યાંનો હતો થેલ્સ? તો કે યુક્લિડ ઇજિપ્તનો હતો, તો થેલ્સ ક્યાંનો હતો? ગ્રીસ. ત્રિકોણની કોઈ પણ બે બાજુનો તફાવત ત્રીજી બાજુ કરતા ઓછો, ભૂલાય નહીં, તફાવત ઓછો સરવાળો વધુ, તફાવત ઓછો સરવાળો વધુ. જોજો મિસ્ટેક નો થઈ જાય ઉતાવળમાં, એટલે જ બબે ત્રણ ત્રણ વખત બોલવો પડે અમુક સવાલ મારે, કારણ કે એવા સવાલ હોય ને એમાં તમારે ભૂલ થતી હોય. ચલો, આપેલ બહુપદીઓ એકચલ વાળી બહુપદી છે. આ બધી એકચલ વાળી તમને દેખાય એક્સ વાય જે ત્રણ ત્રણ તો ચલ આપ્યા છે, ખોટું છે, જોવો તો ખરા. -5 બરાબર 0 તો એક્સ પ્લસ 5 એ પી ઓફ એક્સનો એક અવયવ છે. હા, આના બરાબર 0 મૂકો એટલે એક્સ બરાબર -5 મળે. ઓકે, અવયવ છે ભાઈ, સાચું. વર્તુળ પરના બે બિંદુઓ વચ્ચેના વર્તુળના ભાગને વર્તુળનું ચાપ કહેવાય. યસ, વર્તુળ પરના બે બિંદુ કીધા તો જોજો, એના વચ્ચે જે બને શું કહેવાય? ચાપ જ કહેવાય. સમતલમાં નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા બિંદુઓના સમૂહને વર્તુળ, તો કે યસ, વર્તુળની વ્યાખ્યા મેં લખાવી હતી, બેઠે બેઠી છે, બરોબર. ત્યાર પછી આવે એક એક વાક્યના સવાલ જવાબ. ત્રણ મોસંબી 100 નારંગીની કિંમત 210 હોય તો આને દ્વિચલ સુરક સમીકરણ તરીકે દર્શાવવાના છે. તો મોસંબીને આપણે એક્સ કહીએ અને નારંગીને વાય કહીએ, તો 3x plus 6y એની ટોટલ કિંમત 210, આ બાજુ લઈએ એટલે માઇનસ બરાબર 0 થઈ ગયું દ્વિચલ. સમતલને કેટલા પરિમાણ હોય ભાઈ? સમતલને બે બાજુ હોય, બે સપાટી હોય, સોરી સમતલને સપાટી, બરોબર, બે માપ હોય એટલે બે પરિમાણ હોય. વ્યાખ્યા આપો. રેખા, રેખા એ અનંત સુધી વિસ્તરેલી છે, બરોબર. એક જ લાઈનમાં, એક જ હરોળમાં અથવા સીધી રેખા, સીધી લાઈનમાં આવેલા અસંખ્ય બિંદુઓના સમૂહને રેખા કહે છે. 21 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોલકની વક્ર સપાટી અને કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું છે. ત્રિજ્યા 21 સેમી છે, અર્ધગોળો કીધો, 2 પાય આર સ્ક્વેર એટલે પહેલા વક્ર સપાટી 2 ગુણ્યા 22ના છેદમાં 7, 2 પાય આર સ્ક્વેર 21 ગુણ્યા 21. રેડી? ચાલો 7 તેરી 21, બધાનો ગુણાકાર કરવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. ચાલો 22 દુ 44, 21 તેરી 63, ગુણાકાર કરીએ 0 24, 24 ને 2 26, 12 ને 1 13, 2 7 7 2. ઓકે, વક્ર સપાટી આવશે 2772 સેન્ટીમીટર સ્ક્વેર. હવે કુલ સપાટીમાં બગડાની જગ્યાએ ખાલી તગડો આવે, બીજું કાંઈ આવે નહીં. કુલ સપાટી એટલે 3 પાય આર સ્ક્વેર, બરોબર, 3 pi R square. તો આ એક ઉડાડ નાખીએ, 7 તેરી 1, એક જ ઉડવાનું છે, બીજું તો કાંઈ નહીં. જો 22 તેરી 66 અને 21 તેરી 63. હવે આનો ગુણાકાર કરીએ. ચાલો 0 36નો છગડો વધી 3, 36 37 38 39, 8 18 ને 1 19, 8 5 1 10 ને 1 11 1 4, 4158 સેન્ટીમીટર સ્ક્વેર. લ્યો, ગણતરી કરવાની છે ખાલી, એમાં ખાસ તો ગુણાકાર. રેડી? ચાલો, મનગમતો સવાલ આવ્યો બધાને. શું? તો કે જોડકા. શું આવે? તો કે જોડકા. જો PQR અને XYZ માં P બરાબર Z છે. ઓકે, તો અહીંયા P છે એટલે મારે Z જ લખવો પડે ફાઇનલી. Q બરાબર Y છે, તો અહીં Q છે તો મારે Y જ લખવો પડે. અને PQ બરાબર YZ તો થાય જ છે. જો PQ ZY કે YZ, વધ્યું હું અહીંયા X વધ્યું, તો ત્રિકોણ ZYX છે કે એમાં અહીંયા રહ્યો બી ઓપ્શન ZYX. લ્યો, આવી રીતે ગોતવાનું હોય. લાવ, ABC અને XYZ માં સો સેરી કોમન કોમન સવાલ, કોમન એકદમ સરળ. ચાલો ABC XY, ચાલો A બરાબર X, તો અહીંયા એની સંગત X બિંદુ લઈ લેવાનું આની જેમ, બરોબર. C બરાબર Z લેવાનું છે, તો C બરાબર Z લેવાનું, અહીંયા Z લખીશું છેલ્લે. અને AB અને XY થાય તો અહીં Y આવે, XYZ બેઠું, સી ઓપ્શન છે. કાંઈ નથી એટલે કહું છું કાંઈ નથી હોતું. ચાલો, PQRS ચોરસ છે. ઓકે, ચાલો અહીં ચોરસ દોરીએ આપણે. PQRS, PQ 5, તો QS ખાલી જગ્યા, QS હોય વિકર્ણ ગોતવાનો કીધો તો આ 5 જ હોય, અહીંયા કાટકોણું બને. પાયથાગોરસ ચલાવો ભાઈ, પાયથાગોરસ. 5નો વર્ગ 25, 5નો વર્ગ 25, 25 25 50, 50નો વર્ગમૂળ, 50નું વર્ગમૂળ તો સાહેબ નીકળવાનું જ નથી, શું કરવાનું? તો ભાઈ કાંઈ કરવાનું નથી. આ 50 છે એમાંથી ભાગ પાડો 25 ગુણ્યા 2, 25નું 5 વર્ગમૂળ 2, એટલે આનો જવાબ આવશે અહીંયા સી ઓપ્શન. રેડી? સમબાજુ ચતુષ્કોણ ABCD માં, ચાલો સમબાજુ, જો એક વિકલ્પ તમને ગણીને આપું એટલે હું જોઉં તો ખરા. બી 80, તો ADB ખાલી જગ્યા થાય. હવે આ ચતુષ્કોણ સમબાજુ છે, એની બધી બાજુ સરખી થાય, બરોબર, અને સમાંતર જોડ થાય, થાય ને? સમબાજુ છે સમાંતરનો જ પ્રકાર છે, એટલે કેવી જોડ થાય એની? સમાંતર જ થવાની છે, બરોબર. તો મતલબ કે ADB કીધું છે આપણને, ABCD ABAC ADB, okay ADB કીધું છે એટલે આવી રીતે એક વિકર્ણ દોરવું પડશે ને, અહીંયા કટકો કરવાનો થાય તો એ કેટલો થાય ભાઈ? તો જો સમાંતરનો વિકર્ણ છે બે એકરૂપ ત્રિકોણનું વિભાજન કરે છે એટલે ખૂણા સરખા થઈ જાય છે, બરોબર? એટલે કે સરખા ભાગ થાય છે. એટલે આમ આ જોવા જઈએ તો આ 80 જ હશે. આ 80 હોય એટલે સમાંતરના આધારે 80 જ થાય, તો આ 40 થાય. એટલે આ કેટલો જવાબ આવશે આનો? એ. કેટલો આવશે? એ. રેડી? બરાબર. ત્યારબાદ આપણે સેક્શન બી. સેક્શન બી એટલે શું? તો કે સાહેબ 9 દાખલા ગણવાના, દરેકના 2 ગુણ અને મસ્ત મસ્ત દાખલા હોય. જો સમીકરણ કરવાનું કીધું, આને ખાલી આટલા વડે ગુણવાના, પ્લસ કરી લ્યો, સાદુરૂપ આપી દો, વાત પૂરી થઈ ગઈ. ફિનિશિંગ. આપેલ સંખ્યાને દશાંશ સ્વરૂપમાં લખો અને દશાંશ અભિવ્યક્તિ જણાવો. હવે જો દશાંશ સ્વરૂપમાં એટલે પહેલાં તો પોઈન્ટમાં લખવાની અને શેષ 0 થતી હોય તો શાંત, ન થતી હોય તો અનંત આવૃત લખવાની, બસ બીજું કાંઈ નથી એમાં. સેમ સમીકરણ પાછું વિસ્તરણ નિત્યસમ, યોગ્ય નિત્યસમ 79 આપ્યું છે તો આને આવી રીતે આમ કરી નાખો ને ભાઈ, 80 માઇનસ 1 આખાઈનો હોલ સ્ક્વેર એ માઇનસ બી પ્રમાણે હાલો, અવયવ પાડો એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર પ્રમાણે, બરોબર? 0 અને 2 બહુપદીના શૂન્યો છે કે નહીં ચકાસવાનો. એક વખત અહીં 2 મૂકી સાદુરૂપ આપો, 0 થાય છે, 0 મૂકી સાદુરૂપ 0 થાય છે, 2માં થતું હોય તો હા, જેમાં ન થાય એમાં ના. નિત્યસમનો ઉપયોગ કરવાનો, A square minus 2 AB minus 2 AB plus B square, એ જ નિત્યસમ છે. કયો અક્ષ બિંદુ 7 3 4 અને 0માંથી પસાર થાય છે? આ 4 વાયામ તો 0 ગુડ 1 કીધો છે આપણને, બરોબર? વાયામ કયો લેવાનો કીધો? 0. અહીં 0 લઈ લઈએ આપણે. એક્સ એમ ધન આપ્યો છે એટલે અહીં ક્યાંક આપણે વિચારીએ, બરોબર? તો ખાલી જગ્યામાંથી પસાર થાય છે. આ બિંદુ ક્યાંથી પસાર થયું? તો કે એક્સમાંથી જ પસાર થયું ને ભાઈ. એ 0 કિરણો એક્સ પર આવેલ હોય તો એ ધન સંખ્યા છે કે ઋણ સંખ્યા? જો ઓ એક્સ ડેશ કીધું, એક્સ ડેશ અહીંયા આવે અને ઓ અહીંયા આવે, તો ઓ એક્સ ડેશ ઉપર આવ્યું હોય, બરોબર, આ બિંદુ, તો ઓ છે એ કેવી સંખ્યા થાય? ઓને જોવાનું છે, બરોબર? એ જોવાનું છે. અહીંયા તો 0 છે જ, બરોબર? તો એનો મતલબ કે વાય એમ તો 0 છે, તો એક્સ એમ કેવું થશે? અહીંયા હોય તો અહીંયા એક્સ એમ તો માઇનસ થાય ને, એટલે ઋણ આવે. જવાબ શું આવે? ઋણ આવે. રેખાખંડ એ બી એ મસ્ત કંઈક આપ્યું જો, રેખાખંડ એ બી એ બીજા રેખાખંડ સીડીને સમાંતર છે. ઓ એડીનું મધ્ય બિંદુ છે, ભલે ને થાય, આપણે શું વાંધો છે, બરોબર? સાબિત કરો કે એઓબી ડીઓસી થઈ ગયું, સમાંતર છે, બરોબર? એટલે આમ કરીએ એટલે યુગ્મ, અહીંયા યુગ્મ, આ મધ્ય બિંદુ, એટલે આ બાજુ આ અભિકોણ, ઘણું બધું થાય ભાઈ, આમાં શરત આવડવી જોઈએ. ત્યારબાદ 34 33મો સવાલ જોઈએ, મધ્ય બિંદુવાળો પ્રમેય. ત્યારબાદ જીવાઓ આપી છે, સમાન છે, એ પ્રમેયના આધારે સોલ્વ થાય. પછી લંબઘન ખાડો ખોદવાનો છે, લંબઘનનું ઘનફળ આવે છે, એને ગુણ્યા શું કરી દેવાના છે? 30 જવાબ આવશે. ત્યારબાદ સેક્શન સી આવે છે. સેક્શન સીની અંદર સમય અસમય વર્ગીકૃત કરવાનું. અસમય છે ભાઈ, 3 માર્ક્સમાં આવ્યું પૂછ્યું, જો કેવું મજા આવી જાય. અવયવ પાડવાના છે, બરોબર? A square plus B square plus C square minus 2 AB minus 2 BC, એ છે ને માઇનસ નહીં ને પ્લસ જ આવે, પણ આમાં આપણે એ પ્રમાણે હાલવાનું.
અવયવ પાડવાના નિત્ય સમ આધારિત, ફરીથી ઘન આધારિત અવયવ છે, એ માઇનસ બીનો ઘન હોલ સ્ક્વેર વાળો, બરોબર. ત્રણ ત્રિકોણનો બાજુઓના માપ પ્રમાણમાં આપ્યા હોય, દરેક ખૂણાનું માપ શોધવું હોય તો શું કરવાનું? તો ત્રણેય સરવાળો આધારે એક્સ ધારી લેવાનો અને 180 સામે રાખી દેવાના. સરવાળામાં 6 7 8 9, 9 એક્સ બરાબર 180. એક્સની કિંમત આવશે આપણી પાસે 20, 20 પંચા 100, 80 80 મળી જાય. બગીચો આપ્યો છે, ચતુષ્કોણ આકારનો છે, સી 90 આપેલા છે, બી અને બી બી બીસી સીડી અને એડી 8 છે, તો ભાગનું ક્ષેત્રફળ. જો હવે આ થોડુંક છે ને તકલીફવાળું તમને લાગશે, શું આ માટે ખબર છે કે ચતુષ્કોણનો પ્રકાર તો આપ્યો નથી, તો શું કરવાનું સમજજો ભાઈ. હું અહીંયા એક ચતુષ્કોણ દોરું છું, એનો કોઈ પ્રકાર નથી, બરોબર, એનો કોઈ પ્રકાર નથી, પણ એટલી વસ્તુ ફિક્સ છે બાળકો. શું? તો કે અહીંયા 90 આપ્યા છે. શું આપ્યા છે? ખૂણો સી 90 આપ્યા છે, બરોબર. હવે શું કરવાનું છે આપણે? તો કે એ બી 9 છે, બીસી 12 છે, સીડી 5 છે અને એડી 8 છે. હવે ખૂણો સી 9 આપ્યો ને તો બીડી દોરવાનો, એટલે કાટકોણ થયો. 12 5 એટલે 13 આવે, એટલે એકવાર આ ત્રિકોણ 5 12 13નું, એકવાર 9 8 13નું ત્રિકોણ, બે ત્રિકોણના હેરોનથી ક્ષેત્રફળ શોધી અને બેનો શું કરવાનો? સરવાળો કરવાનો છે. કાંઈ એટલે જ કહું નથી. ઊંચાઈ આપી છે અને વ્યાસ આપ્યો છે અને બંધ નળાકાર ટાંકી આપી છે, તો એનું ક્ષેત્રફળ શોધવાનું છે અને એટલા નકામું ગયું તો કેટલું સ્ટીલ વપરાણું છે. એક સમઘન પેટીની બધી જ ધાર આપી છે 10 સેમી અને બીજી લંબઘન પેટી 12 5 8 આપી છે, તો કઈ પેટીનું પાષ્ઠ પૃષ્ઠફળ વધુ કેટલું, બેનું ગોતી બાદબાકી, કુલ ગોતવાનું ઓછું કેટલું બાદબાકી, બરોબર, સમઘન ને લંબઘન. પછી તો આલેખ આવે, આવૃત્તિ બહુ પણ મજા જ આવી જાય. પછી આ વિભાગ ડી 5 5 ગુણના પ્રમેય પૂછે, એમાં કેવી મજા આવી જાય. જો આ દાખલો ચોપડીનો બેઠો દાખલો છે, બરોબર, આપાત કિરણ ને પરાવર્તિત કિરણ બે સમાન હોય, જોઈ લેજો આપણી થિયરી, સોરી આપણે વિડીયો લેક્ચરની અંદર. 46મો છે એ પણ બેઠો છે, ઉદાહરણનો છે, આ સ્વાધ્યાયનો છે 47મો. આ દ્વિભાજક આપ્યો છે, બીસીને લંબ છે, એબી અને એસી સમાન છે, તો એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ થાય જ ને, હું કામ ન થાય ભાઈલા, એ ભગત થાય જ ને. આ બે ત્રિકોણ લઈ લ્યો તમે સામ સામે એકરૂપ કરવા માટે, અને શું કે સાબિત કરવાનું છે, કરી દઈએ ને. એબી બરાબર એસી સાબિત કરવું હોય તો શું કરવાનું છે? જો એનો દ્વિભાજક એટલે આ બે ખૂણા સરખા આપ્યા, એક કોમન બાજુ એ બેનામાં બે ત્રિકોણમાં અને બે કાટખૂણા છે એટલે એ બે સરખા થયા, એટલે ખૂણો બાજુ ખૂણો ખૂબાખૂથી આ બે ત્રિકોણ કેવા થયા? તો કે એકરૂપ થયા. એકરૂપ થયા એટલે સીપીસીટી પ્રમાણે એબી બરાબર એસી થયું અને એબી બરાબર એસી થઈ ગયું, એટલે એબીસી કેવો થઈ ગયો ભાઈ? સમદ્વિબાજુ ત્રિકોણ થઈ ગયો. સાબિત કરી દીધો આખો દાખલો 4 ગુણનો, ઘડીક જ થઈ, વાર લાગી. બે બાજુ સમાન હોય તો મોટી બાજુની સામેનો ખૂણો મોટો હોય, બેઠો પ્રમેય.
ફરીથી પછી સાબિતી આવી, બેઠી સાબિતી. ચતુષ્કોણ, આ દાખલો તો ગણાય જાય. ચારે ખૂણાનો સરવાળો 360 થાય. 4x 5x 4x 5x 4x વત્તા 5x વત્તા 4x વત્તા 5x બરાબર 360. 9 9 18 આમ થાય તો એક્સ મળે મને 20. બસ આ 80 હોય, આ 100 હોય, આ 80 હોય અને આ કેટલા હોય? 100. <laughs> કેવું થયું? 4 માર્ક્સ આવી ગયા. જો ત્રિકોણની બે બાજુઓ વ્યાસ થાય એવી રીતે વર્તુળો દોરેલા હોય તો સાબિત કરો કે વર્તુળનું એક છેદ બિંદુ ત્રિકોણની બીજી બાજુ પર આવેલું છે. બેઠો દાખલો ચોપડીનો. સમબાજુ ચતુષ્કોણ આકારના ખેતરમાં 18 ગાયને ચરવા લીલું ઘાસ ઉગાડેલું છે. સમબાજુ ચતુષ્કોણની દરેક બાજુની દરેક બાજુની દરેક બાજુની લંબાઈ 30 મીટર અને મોટા વિકર્ણમાં 48 છે. તો ગાયને ચરવા કેટલા ક્ષેત્રફળનું ઘાસ ખેતરમાંથી મળશે? જો માહિતી આપી દઉં, તમને નવું લાગશે, થોડુંક નવો દાખલો પડશે, પણ છે નહીં, સરળ છે. આ સમબાજુ ચતુષ્કોણ છે, બરોબર? બાજુની લંબાઈ આપણને 30 30 આપી, એટલે કે બધી બાજુ કેટલાની છે? 30 30. શું કરવું એ તમને કહો. આગળ આપણે ચતુષ્કોણ આવ્યું ત્યારે ક્ષેત્રફળ શોધાયું ને મેં બે ત્રિકોણ કરીને, એ રીતે જ કરવાનું. હવે એક વિકર્ણ મોટો આપ્યો છે, 48 કરી દઈએ, બરોબર? નાનો વિકર્ણ તો આપણને ખબર નથી. તો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો કાટખૂણે દુભાગે હંમેશા. કેવા ખૂણે દુભાગે? કાટખૂણે, ભૂલાય નહીં, યાદ રાખજો. ઓકે, આટલું. તો આ 90, આ 30, આ 48 હતું એટલે આ કેટલું થાય? 24 થાય કે ન થાય? બરોબર? તો પેલા આ ગોતવાનું, આ બાજુ અહીંથી અહીંથી આટલી ગોતવાના. કાટકોણ ત્રિકોણ બીનો 30 એનો કર્ણ થયો. 30નો વર્ગ કરો એટલે 900 થાય. 24નો વર્ગ આપણે કરવો પડે. ચાલો, 4નો વર્ગ 16, 2 દુ 4, સોરી 2 ચોક 8 દુ 16 અને 2નો વર્ગ 4, 576. ચાલો, 900માંથી 576 ઉડાડી દો, કેટલું આવ્યો? 324. એનું વર્ગમૂળ કાઢો એટલે આ કેટલું થયું? 18. એટલે આ 18 જ હોય, કારણ કે આ દુભાગે છે એટલે. રેડી? એટલે નાનો વિકર્ણ 36નો થયો, મોટો વિકર્ણ 48નો થયો. અને સમબાજુ ચતુષ્કોણ છે. હવે તમે કોઈ એક વિકર્ણ રાખીને બે બાજુ ગોતી શકો, બરોબર? એ રીતે પણ થાય. આ પહેલી રીત થઈ. હવે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું છે? 1ના છેદમાં 2 બંને વિકર્ણોનો ગુણાકાર. એક છે 48, એક ગોઈ તો આપણે 36. આવી રીતે કરી શકાય. આ બેનો ગુણાકાર કરી નાખો, જવાબ આવશે. બીજી કઈ રીતે દાખલો ગણાશે? બીજી રીતે તમને કહી દઉં વિદ્યાર્થી, તમે અટવાવ નહીં એટલા માટે. હેરોનવાળી, હેરોનવાળી શું? તો કે આ 48, 30 30 30 30, આમાંય થાય. આ લઈ લ્યો 48 30 30, એક ક્ષેત્રફળ, હામીને એના જેવું જ થશે, એ જ બાજુ છે એટલે એ બે ડબલ કરી નાખો તો એ તમને મળશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો ખાસ તમને લાસ્ટ વિદ્યાર્થી મિત્રો હજી એક વખત સૂચના આપી દઉં કે ખાસ આપણે જે પણ સોલ્યુશન કરતા હતા આવતા વર્ષના તમારા દસમાના ગણિત વિજ્ઞાનના તમામ નવા વિડીયો લેક્ચર, તમામ નવા ચેપ્ટરના વિડીયો લેક્ચર જે છે એ તમને આપણી એપ્લિકેશન વેદ ડિજિટલ એજ્યુકેશનમાંથી મળી રહેશે, તથા આપણે જે પેપરનું સોલ્યુશન કરેલું છે એ પણ એની અંદરથી તમામ એનું સોલ્યુશન PDF સ્વરૂપે તમને મળશે. ધન્યવાદ.